એવા તો ઘણા બધા રાષ્ટ્ર ની વાત છે તમામ સમાજ ની વાત છે કે આપણે વાત કરીએ છીએ એમાં તમામ સમાજ ના નેતા હોય તો નરેન્દ્ર મોદી સાહેબ છે એમની પાસે કોઈ નાત જાત નથી તમામે તમામ સમાજ એમના છે એ રીતે જે વહીવટ કરી રહ્યા છે તેમના હાથ મજબૂત કરવા એમના પ્રતિક તરીકે એમને વડાપ્રધાન બનાવવા માટે આપણા રેખા બેનને માહોદી સાહેબના પ્રતિક તરીકે જીતાડી ને તેઓ મૂકવાના છે બનાસકાંઠાના ઉમેદર તેઓ જીતી જાય મોદી સાહેબ એના ટેકાથી વરધાન બને એ આપણા બધા માટે ખુશી છે આપણા બધા માટે અલગ છે ને એમાં બધાએ સૌ જોડાજો બીજા બધા તો આક્ષેપો કરે આ કરી દસુ તે કરી દઈશું પણ હવે પંચાયત થી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટી નું શાસન છે તો કયું કરી કરી નાખશો નાખશો શું ખાલી કેવું છે લોકોને ભરમાવાની વાત છે બાકી કશું થાય એમ નથી ખાલી વાતો છે એ વાતોમાં આવતા નહીં કોઈ નાના માટે આપણો અંદર અંદર હોય એ બધું જ ભૂલી જજો આપણે માત્ર ને માત્ર નરેન્દ્ર મોદી સાહેબ ને જોવાના છે મોદી સાહેબ ને વડાપ્રધાન બનાવવાના છે કે એ જ તમારો બધાનો એક વિકાસ અને છેક દિલ્હી સુધી વાગશે કે સામેના ઉમેદવારના ઉમેદવાર પણ તમામ ભાઈએ મોટી લીડ આપી એ ખરેખર તમને બધાને એનો પૂરો લાભ મળશે એવી ખાતરી આપું છું ફરીથી આપ સૌને જે જોડાયા છે એમને અભિનંદન બધા આશીર્વાદ આપ્યા છે એમને પણ અભિનંદન એટલી વાત કરી પૂરી કરું જય હિન્દ જય ભારત